નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજરત સૈયદના શહીદ પીર દાદાનો ઉર્સ શરીફ ઉજવાયો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે સૈયદ કબ્રસ્તાનમાં આવેલા ઐતિહાસિક તથા કોમી એકતાના પ્રતીક હજરત સૈયદના શહીદ પીર દાદાનો 10મી સમારોહના રોજ રાત્રે ઈશાની નમાઝ બાદ સંદલ શરીફ અને દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચડાવીને સમગ્ર ગુજરાત અને દેશમાં ભાઈચારોને એકતા બની રહે તે દુઆ ગુજારવામાં આવીને દરગાહ ખાતે હિન્દુ મુસ્લિમ તમામ મોટાભાગના દરગાહ શરીફ ઉપર આવીને જે કંઈ પણ તકલીફ હોય તેમના આવતા હોય તેમને તકલીફ થતી દૂર હોવાની તેમનો પોતાનો મન્નત બાધાઓ દૂર કરવા આવતા હોય છે. અને જ્યારે આ ઉર્સ પ્રસંગે આવેલ શ્રદ્ધાળુઓ માટે દાદાના અકીદતમંદો મોહરમના 11મા ચાંદે ગોઠડા મદીના મસ્જિદના હોલમાં ન્યાઝ પ્રસાદીનું આયોજન કરાયું. દાદાના મુરીદીન આસ્થા ધરાવતા શ્રદ્ધાળુઓ અને આસપાસના વિસ્તારના લોકો આ ઉર્સ પ્રસંગે હાજર રહીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સૈયદ નિયામત અલી બાપુ, સૈયદ સાજિદ અલી બાપુ, ગામના તમામ મુસ્લિમ આગેવાનો, ટ્રસ્ટીઓ મૌલાના હજરુદ્દીન અશરફી તેમજ મૌલાના અબ્દુલ હલીમ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Chirag Trivedi, News7India.